તો શું Jayrajbhai જેલમાંથી છૂટી જશે? તો સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હો તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવનાર વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે જે નવનીતભાઈને જે માર મારવામાં આવ્યો હતો, ત્યાર પછી નવનીતભાઈ આરોપ લગાવ્યો હતો Jayrajbhai કે મેન ગુનેગાર તો જયરાજ છે અને જયરાજનો ખુલ્લેઆમ પકડો અને ખુલ્લેઆમ વરઘોડો નીકળવો જોઈએ, મને ન્યાય મળવો જોઈએ દોસ્તો. ત્યાર પછી તમને ખબર હતી કે એસઆરટી ટીમ દ્વારા ઘણા લોકોની ધરપકડ કરી લેવામાં આવી છે. ત્યાર પછી એમ કહેવાય છે કે Jayrajbhaiની પણ ધરપકડ કરીને જેલના હવાલે કરી દેવામાં આવ્યા છે દોસ્તો. તો લોકોની ઘણી બધી કમેન્ટો એવી આવી રહી છે કે Jayrajbhai તો પૈસાવાળા છે, રાતોરાત છૂટીને બહાર આવી જાય છે. તો એવું નથી દોસ્તો, ગરીબ હોય કે પૈસાવાળા, સજા તો બધાને હરખી જ મળતી હોય છે દોસ્તો. તો તમને ખબર હતી કે જે નવનીતભાઈએ ખુલાસો કર્યો હતો કે મેં માયાભાઈ આહિરને માફી મંગાવી હતી, તેના કારણે જયરાજને સારું ન લાગ્યું. ત્યાર પછી મારામાં કોલ પણ આવ્યો હતો અને મારી સાથે વાતચીત પણ કરી હતી અને મને મળવા માંગતા હતા, પરંતુ જે મારી માથે ઘટના ઘટી છે, એમ કહેવાય છે કે જે મને ઢોર માર મારવામાં આવ્યો છે, તો જયરાજ એના માણસો મોકલીને મારા હાથ પગ ભંગાઈ નાખ્યા છે. તો મેન ગુનેગાર તો જયરાજ છે અને જયરાજને ખુલ્લેઆમ પકડો અને મને ન્યાય મળવો જોઈએ અને વરઘોડો પણ નીકળવો જોઈએ દોસ્તો. ત્યાર પછી તમને ખબર હતી કોળી સમાજના લોકો ગાંધીનગર ખાતે પહોંચી ગયા હતા. પરસોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી અને કોળી સમાજના લોકો પણ ગયા હતા, મુખ્યમંત્રીને મળ્યા હતા કે જલ્દીમાં જલ્દી નવનીતભાઈને ન્યાય મળે અને જે મેન ગુનેગાર હોય એને ખુલ્લેઆમ પકડો અને ખુલ્લેઆમ વરઘોડો નીકળવો જોઈએ અને નવનીતભાઈને ન્યાય મળવો જોઈએ દોસ્તો. તો તમને ખબર હતી કે એસઆરટી ટીમ દ્વારા Jayrajbhaiને બોલાવવામાં આવ્યા હતા, પૂછપરછ પણ કરી હતી. ત્યાર પછી એમ કહેવાય છે કે Jayrajbhaiની ક્લિપ એક સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ હતી. જયરાજભાઈ એવું બોલ્યા હતા કે જ્યારે મારી જરૂર પડે ત્યારે હું હાજર રહીશ ને આની અંદર મારો હાથ નથી, છતાં જે મારી માથે આરોપ લગાવે છે બિલકુલ ખોટું છે. ત્યાર પછી ફરીવાર Jayrajbhaiને બોલાવવામાં આવ્યા હતા અને ત્યાર પછી જેલના હવાલે પણ કરી દેવામાં આવ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવનાર વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર, ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.